જય શ્રી કૃષ્ણ. આપણે આજે સિંગદાણાની ચીક્કી બનાવતા શીખશું અને તમે પણ તમારા ઠાકોરજીને સોહાય તેવી સામગ્રી સિદ્ધ કરજો. દાણા પહેલાં શેકી અને પછી ફોતરા ઉતારીને રેડી રાખ્યા છે અને હવે તેને ભૂકો કરી અને પછી એની ચીક્કી બનાવવાની છે કાજુની. કાજુ બદામ સહેજ પધરાવવાના અને ઠાકોરજીની આ સામગ્રી સિદ્ધ કરું છું. આવી રીતે ભૂકો કરી લેવાનો દાણાનો ધીરે ધીરે. આ રીતે રેડી કરી લેવાના અને પછી એક બે કટોરી થાય તો એક કટોરી ખાંડ પધરાવવાની. એમાં એક કટોરી ખાંડ લેવાની આવી રીતે. આ રીતે ખાંડને ઓગાળી લેવાની પહેલાં. મેલ્ટ થઈ જાય એટલે ત્યાં સુધી ચલાવવા ચલાવતું રહેવાનું ધીમા ગેસે એકદમ. ફૂલ ગેસ કરશો તો બળી જશે, એટલે ધીમા ગેસે એકદમ ચલાવવાની અને સતત ચલાવતા રહેવાનું છે. આટલી કરી લેવાની આવી પાતળી, આવી થઈ જાય રેડી. એટલે એમાં થોડું ઘી પધરાવવાનું. ગેસ બંધ કરી દેવાનો અને એમાં દાણા પધરાવી દેવાના અને ઉપર જ આપણે ચલાવવાનું ગેસ. હા હા, બસ રેડી. હવે આપણે થઈ ગયું છે. આમાં નીચે કાઢી અને એક કટોરીમાં ઘી લગાડી અને એને પાથરી દેવાની એમ. હા, આવી રીતે રાખી અને આવી રીતે જેટલું પકતું અને પાતળું થાય એટલું કરતું રહેવાનું. થઈ ગઈ રેડી.
આને થોડીક વાર ઠરવા દેવાની, એટલે એની મેળે પારે નીકળી જશે. છે એક હવે ઠરી ગઈ છે અને એક ડીશમાં કાઢી લીધી છે. અને આ આ રીતે પીસ થઈ જશે નાના નાના ટૂંક, અને આવી રીતે અવાજ બી આવશે. દેખ.